નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે રામલલાના દર્શન કરે તે પહેલાં જ ગુજરાતી ભક્તોનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યા જતી આસ્થા ટ્રેનમાં વડોદરાના રમણભાઈ પાટણવાડિયા પ્રવાસે કરી રહ્યા હતા. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે આ દરમિયાન તેમને ચાલુ ટ્રેનમાં જ હાર્ટ એટેક આવ્યો હતો, પછી તેઓ મૃત્યુ પામ્યા છે. ત્યારે મિત્રો તેઓ ગત રોજ વડોદરાથી આસ્થા ટ્રેન દ્વારા અન્ય ભક્તો સાથે અયોધ્યા જવા નીકળ્યા હતા. જો કે મિત્રો વધુ જણાવી દઈએ કે મધ્યપ્રદેશના ખંડવા સ્ટેશન પાસે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો તેમના મૃતદેહને લઈ જઈ ભાજપ કાર્યકરો વડોદરા આવવા રવાના થયા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.